ખેરગામના નારણપોર ગામે રસ્તા બાબતે અરજી કરવા મુદ્દે એક જ કુટુંબીજનો વચ્ચે માથાકૂટ થઈ હતી. આ બનાવમાં સાત જણા સામે ખેરગામ પોલીસ મથકમાં ફોન- ફરિયાદ નોંધાઈ હતી. મારામારીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બાબતે ખેરગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખેરગામના નારણપોર ગામના નિશાન ફળિયામાં રહેતો અનિકેત ચંપક પટેલ આઈટીમાં અભ્યાસ કરતો હતો. ગત અગિયારમીના રોજ તેના પિતા ચંપકભાઈ ઝેરોક્સ મશીન રિપેરિંગ કરવા માટે ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં અનિકેતના કુટુંબજનો અવિનાશ, મીના, સરસ્વતી રસ્તા બાબતે તેમના ઘરેથી જોર જોરથી બોલાચાલી કરતા હતા. એ વખતે અનિકેતે કોઈ પ્રત્યુત્તર આપ્યો ન હતો. બાદ સાંજે પાંચેક વાગ્યાના અરસામાં અનિકેત ઘરના ઓટલા પર ઊભો હતો ત્યારે અવિનાશ સુરેશ પટેલ, મીના ઇલેશ પટેલ, સરસ્વતી અવિનાશ પટેલ તેના ઘર આંગણે આવ્યા અને ઝપાઝપી કરી હતી. આ ઘટનાના બીજા દિવસે બનાવમાં અનિકેત પટેલે અવિનાશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મારામારીનો આ બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો, જેના આધારે પોલીસે વધુ તપાસના ચક્રો ગતિવાન કર્યા છે.